નમસ્કાર, rhujusevashram naturecare માં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. હવે રાત્રે ઊંઘ પૂરી થતી નથી, દિવસે ઊંઘવું પડે છે, રાત્રે ઊંઘ ઉડી જાય તો કલાકો સુધી આવતી નથી. આવી સ્થિતિમાં શું કરવું? તો શરીરને અહીં બેવડો લાભ મળે છે. એક તો ઊંઘ આવી જાય છે ને સાથે સાથે આપણી બંને કિડનીઓ, લીવર, નાનું મોટું આંતરડું વગેરે જે આપણા આંતરિક અવયવો છે એ તમામ આંતરિક અવયવોને ખૂબ જ લાભ મળે છે અને ઊંઘ પણ આવી જાય છે. તો શું છે આ ક્રિયા, સમજી લઈએ. સમજી લો કે રાત્રે બે વાગે ઊંઘ ઉડી ગઈ અને પછી ચાર વાગ્યા સુધી નથી આવતી, તો કરવાનું શું છે? વામ કુક્ષીમાં પહેલાં એટલે કે ડાબા પડખે સૂવું. ડાબા પડખે સૂતા સૂતા પ્રચલિત પ્રાણાયામ છે કપાલભાતી, એને પૂરા જોરથી સ્ટ્રોક મારવાના છે. એટલે વામ કુક્ષી વખતે જમણી બાજુએ કિડની અને લીવર બંને જગ્યાએ આ રીતે પમ્પિંગ જેવું તમને થશે. દાખલા તરીકે એક પહેલવાન છે, એ આ રીતે ડમ્બેલ પકડીને આ રીતે જ્યારે એક્સરસાઇઝ કરે છે ત્યારે આ મસલ્સ બને છે. પછી આ રીતે જ્યારે કરે છે ત્યારે એની કલાઈના મસલ્સ મજબૂત બને છે. પછી જ્યારે આ રીતે કરે છે ત્યારે અહીંના મસલ્સ એના મજબૂત બને છે. તો એ રીતે જ્યારે તમે કપાલભાતી કરો છો ત્યારે તમારી કિડની, લીવર, મોટું આંતરડું, નાનું આંતરડું એનાથી પ્રભાવિત થાય છે. અગ્નાશય એટલે કે પેન્ક્રિયાસ પણ એનાથી પ્રભાવિત થાય છે અને ખૂબ લાભ મળે છે. આ થયું વામ કુક્ષી. હવે દક્ષિણ કુક્ષી, જેટલા સ્ટ્રોક તમે ડાબી બાજુએ માર્યા એટલા અથવા તો વધારે ઓછા, કોઈ એમાં કોઈ હિસાબ કિતાબની જરૂર નથી. જમણી બાજુએ સુવો, પાછા સ્ટ્રોક કરો, એટલે આ વખતે તમારું મળાશય અને જમણી બાજુની કિડની આ બેના ઉપર બહુ સારો એવો પ્રભાવ પડશે કપાલભાતી કરતા કરતા. અને એ બે પછી શવાસન, ચત્તા સુઈ જાઓ, ઓસીકું કાઢી નાખો અને સુતા સુતા જ આજે કપાલભાતીના પ્રાણાયામ છે. તમને ક્યારે ઊંઘ આવી જશે ખબર પણ નહીં પડે અને એવી ઘસઘસાટ ઊંઘ આવશે. પાછા જાગી ગયા, પાછા કપાલભાતી. કોઈ પણ પાસામાં, જમણી બાજુએ, ડાબી બાજુએ અથવા તો સીધા ઊંધા સૂઈને આ પ્રાણાયામ નથી કરવાના, એટલું ધ્યાનમાં રાખજો. આનાથી તમને સરસ મજાની ઊંઘ આવશે, ઊંઘ પૂરી થઈ જશે, દિવસે બહુ સારું લાગશે અને સાથે સાથે તમારા અવયવો મજબૂત થશે. અને હા, જ્યારે શવાસનમાં તમે કપાલભાતી કરો છો તો ભાઈઓમાં પ્રોસ્ટેટની તકલીફો દૂર થાય છે. શરત એટલી છે કે જ્યારે તમારો સ્ટ્રોક લાગે ત્યારે વૃષણમાં શુક્રપિંડો ઉપર આવવા જોઈએ ને શ્વાસ છૂટે ત્યારે ધીમેથી પાછા યથાસ્થાને જવા જોઈએ. બહેનોમાં ગર્ભાશયની તકલીફો દૂર થઈ શકે છે. શરત એટલી છે કે જ્યારે તમે કપાલભાતીનો સ્ટ્રોક મારો છો ત્યારે યોનિમાં થોડું સંકોચન થવું જોઈએ. વર્જાઈના જ્યારે સંકુચિત થાય છે ત્યારે ઘણા બધા રોગો જે યોનિના રોગો છે એ દૂર થતા હોય છે. તો આટલું આપણે ખાસ ધ્યાન આપજો. બેવડો લાભ છે, એક પંથ દો કાજ. તમારી ઊંઘ પણ સરસ થઈ જાય છે અને કપાલભાતીના થઈ તમારા શરીરમાં ફાયદાઓ થાય છે. આ ક્રિયા સિવાય તમને નવું કંઈ શીખવું છે, જાણવું છે, સમજવું છે તો આપ અમને સજેસ્ટ કરો, એ પ્રમાણે નવા વીડિયો બનાવીશું. આ અમારા દર્દીઓએ અમને પ્રેશર કરીને આ વીડિયો બનાવડાવેલો છે, કારણ કે ઘણા બધા દર્દીઓને રાત્રે આ તકલીફ થાય છે. ખાસ ખાસ કરીને જવાબદાર જવાબદારીઓ પુષ્કળ હોય અને એ જવાબદારીઓ વહન કરવામાં ઘણી વખત દિવસે વ્યસન લેવું પડતું હોય છે. દાખલા તરીકે તંબાકુ કે ચાય કે કોફી કંઈ લેવું પડતું હોય છે, એ પણ આનાથી છૂટી જાય છે. એટલે ઘણો બધો બેનિફિટ છે આનાથી. તો એ મિત્રો માટે આ બનાવ્યું છે, એમાં આપને પણ લાભ મળી રહ્યો છે. તો આપને બીજા કોઈ આ રીતના કોઈ વીડિયો જોવા સાંભળવા છે તો અમને સજેસ્ટ કરો, અમે બનાવીને આપીશું આપને. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.